આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસ, ખેડા જિલ્લામાં ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આજે મુખ્ય ધાર્મિક સ્થળોએ સફાઈ અભિયાનનું આયોજન. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસ એક મહત્વપૂર્ણ વૈશ્વિક પહેલ છે, જે અર્થતંત્ર અને સામાજિક વિકાસમાં સહકારની ભૂમિકા ઉજાગર કરે છે. Cooperative Build a Better World theme હેઠળ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે પહેલી મે બે હજાર પચીસ ગુજરાત સ્થાપના દિવસના રોજ જિલ્લામાં આવેલ વિવિધ મુખ્ય ધાર્મિક સ્થળોએ સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત ખેડા જિલ્લા વડતાલ સ્વામિનારાયણ ધામ ખાતે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ નડિયાદની કચેરી દ્વારા ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લી નડિયાદના સહયોગી મંદિર પરિસર અને આજુબાજુ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાનનું આયોજન આજરોજ સવારે આઠ વાગ્યાથી કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ડાકોર મુકામે રણછોડરાય મંદિર ખાતે એપીએમસી ઠાસરાના સહયોગથી મંદિર પરિસર, તેની આજુબાજુ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. તેમજ ખેડા જિલ્લા અન્ય ધાર્મિક સ્થળોએ પણ સહકારી સંસ્થા તથા બજાર સમિતિ દ્વારા સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સહકારી સંસ્થાના સભાસદો તથા ગ્રામજનો દ્વારા ઉત્સાહપૂર્વક વિવિધ ધાર્મિક સ્થળ તથા તેની આસપાસ વિસ્તારની સફાઈ કરવામાં આવી. જેમાં જિલ્લા રજિસ્ટ્રાર તથા કચેરી મહેકમ, ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લી નડિયાદના ચેરમેન શ્રી તેજસભાઈ પટેલ, કેડીસીસી બેંકના સ્ટાફ તથા જાહેર જનતા અને ભાવિક ભક્તો ઉત્સાહભેર સહભાગી થયા હતા.